નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. ભુપેન્દ્ર ઝાલાના કિરણ પટેલ જેવા ખેલ, પોલીસ પાયલોટિંગ એસ્કોર્ટ સાથે ફરતો પોન્જી સ્કીમમાં ડોક્ટરોના બસો પચાસ કરોડનો, પોલીસ અધિકારીઓના પણ મોટા રોકાણની આશંકા. બીઝેડ ગ્રુપના સંચાલક ભૂપેન્દ્ર ઝાલાના શોખ કિરણ પટેલ જેવા જ હતા. તે કિરણ પટેલની જેમ જ પોલીસને સાથે રાખીને રોફ જમાવતો હતો. વડોદરા, મોડાસા અને વતન ઝાલાનગરમાં પોલીસ પાયલોટિંગમાં સાથે ફરતો હોવાના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. ભૂપેન્દ્ર ઝાલા પોલીસ પાયલોટિંગ અને એસ્કોર્ટ સાથે ફરતો હતો. આ દરમિયાન પોલીસ વાન દ્વારા પાયલોટિંગ કરાતા વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે, જેથી પોલીસ અધિકારીઓ પણ મોટા રોકાણ ધરાવતા હોવાની આશંકા સેવાઈ રહી છે. હિંમતનગરના સ્ટેશન રોડ પર આવેલી લેબોરેટરી ધરાવતા એક સંચાલક પણ બી ઝેડના એજન્ટ બન્યા હતા. તેઓએ હિંમતનગર, ઈડર સહિતના જિલ્લાના કેટલાક ડોક્ટરોનો સંપર્ક કરી બી ઝેડની પોન્જી સ્કીમમાં અંદાજે બસો બસો પચાસ કરોડથી વધુનું રોકાણ કરાયું હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. જોકે સીઆઈડી આ મામલે તપાસ કર્યા બાદ તબીબોના નામ અને તેઓએ કરેલા રોકાણ સહિતની વિગતો બહાર આવી શકે છે. ઉલ્લેખનીય છે કે આ લેબ ભૂપેન્દ્ર ઝાલાનો ફરાર એજન્ટ ધવલ પટેલની છે. ધવલ પટેલ હિંમતનગર ખાતે આવેલી અક્ષર લેબોરેટરીનો માલિક છે. ધવલ પટેલ ખાસ કરીને ગુજરાતના ડૉક્ટરોનું રોકાણ બી ઝેડમાં કરાવતો હતો. હિંમતનગરના બસ સ્ટેન્ડ રોડ પર ગિરિરાજ કોમ્પ્લેક્સમાં અક્ષર લેબોરેટરીના સંચાલક ડૉક્ટર ધવલ પટેલ છેલ્લા કેટલાક સમયથી ભૂપેન્દ્રસિંહ ઝાલાના સંપર્કમાં આવ્યા બાદ તેમની સાથેનો ધરોબો મિત્રતામાં પરિણમ્યો હતો. તે પછી તેઓએ પોન્જી સ્કીમમાં રોકાણ કરાવવા માટે અનેક તબીબોની મુલાકાત લઈને રોકાણ કરવા માટે સમજાવતા હતા. એક અંદાજ મુજબ ધવલ પટેલે પોન્જી સ્કીમમાં ડૉક્ટર ડૉક્ટરો પાસેથી અંદાજે બસો ને પચાસ કરોડથી વધુનું રોકાણ કરાયું હોવાનું શનિવારે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલી વિગતોમાં બહાર આવ્યું છે. જોકે છેલ્લા પાંચ દિવસથી ધવલ પટેલ તેની લેબોરેટરીમાં પણ હાજર રહેતો નથી. ધવલ પટેલનું ઘર હિંમતનગરના મહાવીરનગરમાં ઇંગ્લિશ સ્કૂલ પાસે આવેલા પેલેસ પાસે આવેલું છે, જે છેલ્લા કેટલાક દિવસથી બંધ જોવા મળ્યું છે. થોડા સમય પહેલાં આ આલિશાન ઘર આગળ ત્રણ ત્રણ વૈભવી કાર જોવા મળી હતી. હાલમાં ઘર ખુલ્લું નથી અને ઘરે તાળા લટક લટકતા જોવા મળ્યા છે. છેલ્લા ચાર દિવસથી બંગલો બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે. ત્યારે રોકાણ કરાવનાર ધવલ પટેલને બી ઝેડના સંચાલક પર ફરિયાદ નોંધાયા બાદ પરિવાર સાથે ભૂગર્ભમાં કે પછી વિદેશ જતો રહ્યો હોય તેવું ઘરના દરવાજા પર લટકતા તાળાથી લાગી રહ્યું છે.
ઉલ્લેખનીય છે કે ધવલ પટેલ ઓસ્ટ્રેલિયાના પીઆર વિઝા ધરાવે છે. ધવલ પટેલનો પરિવાર ઓસ્ટ્રેલિયામાં સ્થાયી છે, જેથી તે પણ વિદેશ ફરાર થઈ થયો હોવાની આશંકા છે. બીજી તરફ બીઝેડ ગ્રુપના કૌભાંડની કાર્યવાહીનો મામલો ગરમાયો છે. સાબરકાંઠા જિલ્લામાં હવે શિક્ષકોમાં ફફડાટ વ્યાપ્યો છે. એક તરફ બીઝેડ ગ્રુપમાં કરેલા રોકાણના પરત પૈસા પરત નહીં મળે તેવો ડર વ્યાપ્યો છે, ત્યાં હવે સીઆઈડી ક્રાઇમની તપાસનો રેલો કેટલાક શિક્ષકોના ઘર સુધી પહોંચી શકવાનો ફફડાટ ફેલાયો છે. કેટલાક શિક્ષકોએ બી ઝેડ ગ્રુપનું માર્કેટિંગ સંભાળ્યું હતું અને એજન્ટ તરીકે કાર્ય કરતા હતા. બીઝેડ ગ્રુપમાં નાણાં રોકાવી ઊંચું કમિશન મેળવતા શિક્ષકો સામે પણ કાર્યવાહી થાય તેવી આશંકા છે, જેને લઈ કેટલાક શિક્ષક એજન્ટ અને મદદનીશ ભૂગર્ભમાં ઉતર્યા છે. બીઝેડ ગ્રુપમાં રોકાણ કરવા માટે શિક્ષક એજન્ટોનું નેટવર્ક મોટા પ્રમાણમાં ફેલાયેલું હતું, જે શિક્ષકોને આચાર્ય શિક્ષકોને લોભામણી ઓફરો દર્શાવી રોકાણ કરવા માટે પ્રોત્સાહિત કરતા હતા. રોકાણમાં મદદ કરતા આચાર્ય અને અધિકારીઓને મોંઘી ગિફ્ટ આપવામાં આવતી હતી, જેથી બીઝેડ ગ્રુપમાં રોકાણ કરવા માટે અધિકારીઓ માર્કેટિંગ કરવામાં મદદરૂપ થઈ શકે. ખાસ કરીને શિક્ષકોની મૂડીને આકર્ષવા લોભામણી જાળ બિછાવવામાં આવી હતી, જેમાં આચાર્ય અને શિક્ષકોને એજન્ટ રૂપે માસિક કમિશન ચૂકવાતું હતું, જેથી શિક્ષકોની બચત અને મૂડીને ફસાવનાર શિક્ષક એજન્ટો સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જોકે હવે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કેયુર ઉપાધ્યાયે જણાવ્યું હતું કે આવા એજન્ટ બનેલા શિક્ષકો અને ઠગાઈ છેતરપિંડીમાં સામેલ થયેલા શિક્ષકો અંગે તપાસ હાથ ધરવામાં આવશે. તાલુકા સ્તરેથી વિગતે અહેવાલો મંગાવીને કાર્યવાહી કરવામાં આવશે. એજન્ટ તરીકે કાર્ય કરતા શિક્ષકો સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. આમ હવે શિક્ષણ વિભાગ આકરા પાણીએ હોવાના સંકેતો આપ્યા છે. પ્રાંતિજ અને હિંમતનગરમાં આવા શિક્ષક એજન્ટોએ મોટા રોકાણ કરાયા હોવાનું સામે આવી રહ્યું છે. મળતી માહિતી મુજબ પોપટ માસ્તરની ઓળખ પોપટ માસ્તરથી ઓળખાતા શિક્ષકે મોટી જાળ બિછાવી હતી. તપાસના ડરથી પોપટ માસ્તર નામનો શિક્ષક ભૂગર્ભમાં ઉતરી ગયો છે, જેને લઈ સીઆઈડી ક્રાઇમની તપાસનો રેલો શિક્ષકો સુધી પહોંચતા શિક્ષકો શિક્ષકોમાં ફફડાટ ફેલાયો છે. સૂત્રો દ્વારા મળતી વિગત મુજબ જિલ્લામાં શિક્ષકોએ મસમોટું રોકાણ કર્યું છે, જેમાં સૌથી વધુ ખેડબ્રહ્મા બાદ પ્રાંતિજ, હિંમતનગર, પોશીના સહિતના વિસ્તારના શિક્ષકોનો સમાવેશ થાય છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak news, L D Makwana, Botad.